નમસ્કાર, સ્વાગત છે આપનું ડીટીવી ન્યૂઝમાં. આજે અમે એવી દુઃખદ અને હૃદયદ્રાવક ઘટના વિશે વાત કરવા જઈ રહ્યા છે, જેણે દાહોદ જિલ્લાના ચિલાકોટા ગામના પાંત્રીસ આદિવાસી પરિવારોનું જીવન અસ્તવ્યસ્ત કરી દીધું છે. એક વાવાઝોડાએ ઉથલો મચાવી, જેના કારણે લાગેલી ભયંકર આગે આ પરિવારોને નિરાધાર બનાવ્યા. પરંતુ આ ઘોર સંકટમાં રાજ્ય સરકારે હૂંફ આપી છે. આવું જાણીએ આ ઘટનાની સંપૂર્ણ વિગત. દાહોદ જિલ્લાના લીમખેડા તાલુકાના ચિલાકોટા ગામમાં પાંચ મે બે હજાર પચીસના રોજ એક વાવાઝોડાને કારણે ભયાવહ આગ ફાટી નીકળી. આ આગે એકત્રીસ મકાનોને બાળી ખાખ કરી દીધા, જે પરિણામે પાંત્રીસ આદિવાસી પરિવારોની રોકડ, અનાજ, દાગીના અને જીવન જરૂરી તમામ વસ્તુઓ નષ્ટ થઈ ગઈ. આ દુર્ઘટનાએ પરિવારોની હાલત દયનીય બનાવી દીધી છે. આ દુઃખદ ઘટનાની જાણ થતાં જ રાજ્યના શિક્ષણ અને આદિજાતિ વિકાસ મંત્રી ડોક્ટર કુબેર ડિંડોરે આઠ મે બે હજાર પચીસના રોજ ચિલાકોટાની રૂબરૂ મુલાકાત લીધી. તેમણે પીડિત પરિવારોને સાંત્વના આપી અને વહીવટી અધિકારીઓ સાથે પરિસ્થિતિનું ઝીણવટપૂર્વક નિરીક્ષણ કર્યું. મંત્રીએ તાત્કાલિક રાહત માટે વ્યાપક યોજના તૈયાર કરવાના નિર્દેશ આપ્યા અને જણાવ્યું કે રાજ્ય સરકાર આદિજાતિ વિભાગની આવાસ યોજના દ્વારા મકાનોનું ઝડપથી પુનઃ નિર્માણ કરશે. ચાલો સાંભળીએ માનનીય મંત્રી ડોક્ટર કુબેર ડિંડોર શું કહે છે આ પીડિત પરિવારો માટે.
આમ તો તંત્રે જે તે સમયે જ જે પ્રાથમિક જરૂરિયાતો જે પૂરી પાડી પૂરી પાડી છે અને આ દુઃખદ ઘટના બની છે. મારા દાહોદ જિલ્લાનું આ આપણું લીમખેડા તાલુકો અને ચિલાકોટા ગામ ને એમાં મેળા ફળિયું છે અને મેળા ફળિયામાં આપણા બધા જ અમારા આદિવાસી ભાઈઓ રહે છે અને આ ખેત મજૂરી કરીને જીવનારા માણસો છે. બધા બધાના મકાનો જે હતા એ જે આગમાં બધા જ મકાનો આજે પાંત્રીસ જેટલા મકાનો બળીને ભસ્મીભૂત થઈ ગયા છે. પણ કુદરતની મહેરબાની એ રહી છે કે મારા બધા જ આગેવાનો જે સમય સૂચક વાપરીને જે બહાર નીકળી ગયા એટલે કોઈ જાનહાનિ બીજી થઈ નથી. થોડા પશુની, બકરાની જે એક બે પશુની જાનહાનિ થઈ છે અને મકાનો સંપૂર્ણ બળીને ખાખ થઈ ગયા છે. એટલે એને એના માટે સંપૂર્ણ વ્યવસ્થા સરકાર તરફથી, આપણા આદિજાતિ વિભાગ તરફથી અમે કરીશું. અમારા અમારી સાથે આજે આ ગામની મેં મુલાકાત લીધી છે. આપણા વડીલો, આગા આગેવાનો, આપણી માતા બહેનો, આપણા દીકરાઓ બધાનું મળ્યો છું. બધાને અમે સાંત્વના પૂરી પાડી છે. બધા જ અમે ચિંતા છે એમને પણ અમને અમે મળ્યા પછી એમને ખૂબ પૂરીને અમારા ભીલ સમાજના પણ આગેવાનો છે અહીંયા, અમારા સંગઠનના મિત્રો છે અને આવતીકાલે એના પછી જે કંઈ વ્યવસ્થા કરવાની છે સંગઠન અને સરકાર તરફથી પણ અમે કરીશું. અત્યારે કલેક્ટર સાહેબ આપણી સાથે અહીં ઉપસ્થિત છે, એ એમને પણ મુલાકાત લીધી છે. બાકી ઘાસચારો છે, એક મહિનાનું રાશન જે કંઈ આપવાનું છે આપણા વડીલોને, પરિવારોને, એ બધાને આપણે પૂરું કરીશું. અને જે કંઈ રેશન કાર્ડમાં હતા કે ના હતા, અમને જેના જે ઘર જે પરિવારો રહેતા હતા અલગ અલગ, એ બધાને ઇન્ડિવિજ્યુઅલ ગણતરી કરીને એની બધી જ વ્યવસ્થા આપણે આવનારા સમયમાં કરીશું. એટલે મારી બધા જ મિત્રોને, મારા વડીલોને, મારા આગેવાનોને, મારા ગામના બધા જ આ દુઃખી પરિવારો છે એમને મારી શુભકામના એ છે કે આપ ચિંતા ના કરતા, બધી જ વ્યવસ્થા આપણે કરીશું. અને આ જે સમય આપણી સામે આ દુઃખદ ઘટના બની છે, એ દુઃખની ઘડીમાં અમે બધા જ તંત્ર આપની સાથે છીએ. અમારા દીતા કાકા વડીલ આગેવાન છે, એમને પણ પાંચ બાવીસ પરિવાર હતો એમના ઘરમાં, બાવીસ પાંચ દીકરા છે, અલગ અલગ રહેતા હતા, એક ગામના અને પરિવારના મોભી હતા. પણ હવે પાંચ પરિવારો દુઃખી થયા છે અત્યારે. એટલે બધાની વ્યવસ્થા એ રીતે પરિવારોને ગણતરી કરીને અમે આવનારા સમયમાં જેટલી વ્યવસ્થા થાય એટલી ટૂંક સમયમાં કરીશું અને કોઈ ચિંતા કરવાની જરૂર નથી. અને બધાને મારી આજે હું એમની મુલાકાતે આવ્યો છું, મેં દરેક ઘરોની મુલાકાત લીધી છે અને જે ઘટના બની છે એ દુઃખદ છે અને આ કુદરતી હોનારત બની છે, એના સામે આપણે કશું કરી શકતા નથી, પણ એના પછી આ પરિવારો જલ્દી બેઠા થાય, એમને હૂંફ મળે એના માટે અમે એમની સાથે આજે આ શુભેચ્છા મુલાકાત માટે આવ્યા છે. સૌને મારા નમસ્કાર.
સર, આ દાહોદ જિલ્લાની પ્રથમ એવી ઘટના છે કે આટલી મોટી હોનારત થઈ, આટલા મકાનો બળી ગયા છે, તો મુખ્યમંત્રી રાહત પેકેજમાંથી કોઈ આપના તરફથી ભલામણ કરવામાં આવશે આ પરિવારની સહાય માટે?
અત્યારે તો અમે કાલે પણ મુખ્યમંત્રીશ્રીને પણ વાત કરી હતી. અત્યારે આપણી વિષમ પરિસ્થિતિ, દેશની જે સ્થિતિ છે આપ પર જાણો છો. અત્યારે આ જે આપણા જે વીર જવાનો, જે આપણા આતંકવાદીઓના જે એના જે છાવણીઓ હતી, એમના અડ્ડાઓ હતા, એમના કેમ્પો હતા, એને નેસ્ત નાબૂદ કર્યા છે. અને એ વિષમ પરિસ્થિતિમાં આજે આ ઘટના બની છે એટલે સીએમ સાહેબને પણ અમે ધ્યાન દોર્યું છે, એ પણ આનો રિપોર્ટ લીધો છે. એટલે આવનારા સમયમાં જ્યાંથી ફંડ આપણને મળે, જ્યાંથી વ્યવસ્થા થાય, આપણે આદિજાતિ વિભાગથી થાય, જિલ્લા પંચાયતથી થાય અને બીજી બીજી યોજનાથી થાય અને મુખ્યમંત્રી તરફથી થાય, બધી જ જેટલી વ્યવસ્થા થાય એટલી અમે કરીને આવનારા સમયમાં પરિવારો જલ્દી બેઠા થાય એના માટેના પ્રયત્નો અમારા રહેશે. ધન્યવાદ.
મંત્રીએ સ્પષ્ટ કર્યું કે સરકાર પીડિતોની પડખે છે અને તેમને ન્યાય મળશે. પીડિત પરિવારે મુખ્યમંત્રી રાહત ફંડ, રાજ્યની યોજના અને આદિજાતિ વિભાગની ગ્રાન્ટમાંથી આર્થિક સહાયની માંગ કરી છે. મંત્રીએ જિલ્લા કલેક્ટરને જીવન જરૂરી વસ્તુઓ અને મકાન સહાયની દરખાસ્ત તૈયાર કરવા સૂચના આપી છે. વહીવટીતંત્રે તાત્કાલિક રાહત તરીકે દિવસમાં બે વખત ભોજનની વ્યવસ્થા શરૂ કરી છે. આ ઉપરાંત જિલ્લા શિક્ષણ અધિકારી સુરેન્દ્ર દામાને અસરગ્રસ્ત બાળકોના શિક્ષણની વ્યવસ્થા કરવા નિર્દેશ અપાયા છે. દાહોદ જિલ્લા કલેક્ટર અને વહીવટીતંત્રે પીડિત પરિવારો માટે ત્રીસ દિવસ સુધી ચાલે તેવું અનાજ, કરિયાણું, મસાલા, તેલ, કપડાં અને ઘરવખરીની કીટ તૈયાર કરવાની કામગીરી શરૂ કરી છે. આ કીટ ટૂંક સમયમાં પીડિતોને આપવામાં આવશે, જેથી તેમને આંશિક રાહત મળી શકે. આ ઘટના આપણને ગંભીર પાઠ શીખવે છે કે કુદરતી આફતો સામે લડવા માટે સમાજ અને સરકારનું સનાદ જરૂરી છે. DTV ન્યૂઝ પીડિત પરિવારોની પડખે છે અને સરકારને અપીલ કરે છે કે આ પરિવારોનું ઝડપથી પુનર્વસન થાય. આપણે સૌ સાથે મળી આ પરિવારોને ફરીથી જીવનનો આધાર આપી શકીએ. આવી જ મહત્વની અને વિશ્વસનીય ખબરો માટે ડીટીવી ન્યૂઝને સબસ્ક્રાઇબ કરો, લાઇક કરો અને શેર કરો. અમારી સાથે જોડાયેલા રહો. નમસ્કાર.